ભારતના દરેક જિલ્લા અને દરેક પ્રદેશની ફટાફટ સૌથી મોટી ખબર એકદમ 7 મિનિટમાં. અને અમારો અવાજ ક્યાં સુધી પહોંચે છે, કમેન્ટમાં જરૂરથી જણાવજો. તેલંગાણામાં જાહેર બસોમાં ગુટખાના જાહેરાતો હટાવવાના યુવાનના પ્રયાસની ચારે તરફ પ્રશંસા થઈ રહી છે. એક સામાન્ય યુવકે અવાજ ઉઠાવતા તંત્ર જાગ્યું. લોકો કહે છે કે આવા યુવાનોને કારણે સમાજમાં સકારાત્મક બદલાવ આવે છે અને યુવા પેઢી સાચી દિશામાં આગળ વધે છે. આજથી રાજ્યમાં ઠંડીનો પ્રભાવ થોડો ઘટ્યો છે, પરંતુ સવાર સાંજ ઠંડક યથાવત છે. લોકો ગરમ કપડાં સાથે બહાર નીકળી રહ્યા છે. ચા, કોફી અને ગરમ નાસ્તાની માંગ વધી છે. બજારમાં ખાસ રોનક જોવા મળી. જયપુરમાં ફૂડ વિભાગે મોટી કાર્યવાહી કરી છે. લગભગ 850 કિલો નકલી પનીર ઝડપી પાડવામાં આવ્યું, જે નાના મોટા હોટલોમાં સપ્લાય થવાનું હતું. સમયસર કાર્યવાહી થતાં લોકોના સ્વાસ્થ્યને મોટું જોખમ ટળ્યું. નાગરિકોમાં રાહત સાથે ગુસ્સો પણ જોવા મળ્યો. ખેડૂતો માટે સારા સમાચાર છે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો ટૂંક સમયમાં જાહેર થશે. ઘણા ખેડૂતોને ખાતામાં સીધી રકમ જમા થવાની આશા છે, જેથી ખેતી ખર્ચમાં થોડી રાહત મળશે. વંદે ભારત ટ્રેનમાં કામ કરતા કર્મચારીને 18 કલાકની ડ્યુટી બદલ માત્ર 10,000 પગાર મળતો હોવાનો મુદ્દો સામે આવ્યો છે. મામલો બહાર આવતા તંત્ર હરકતમાં આવ્યું અને જવાબદાર એજન્સી સામે કાર્યવાહી શરૂ કરી. લોકો સોશિયલ મીડિયામાં ન્યાયની માંગ ઉઠાવી રહ્યા છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં આજે કોઈ ફેરફાર નોંધાયો નથી. સામાન્ય જનતાએ રાહતનો શ્વાસ લીધો છે. વાહન ચાલકોનું કહેવું છે કે ભાવ સ્થિર રહે તો ઘર ખર્ચ સંભાળવો થોડો સહેલો બને. સિસ્ટમની ખામીઓના કારણે રસ્તા પર એમ્બ્યુલન્સ 20 મિનિટથી વધુ સમય સુધી ઊભી રહેવાની ઘટના સામે આવી છે. દર્દીના સ્વજનમાં ચિંતા અને રોષ ફેલાયો. લોકોનું કહેવું છે કે આવી બેદરકારી જીવલેણ સાબિત થઈ શકે છે અને તંત્રએ તરત સુધારા કરવા જોઈએ. સોનાના ભાવમાં ફરી એકવાર વધારો નોંધાયો છે. લગ્ન સિઝન હોવા છતાં લોકો ખરીદી ટાળી રહ્યા છે. ઘણા લોકો હવે દાગીના બદલે ડિજિટલ ગોલ્ડમાં રોકાણ તરફ વળતા જોવા મળી રહ્યા છે. આ કોઈ યુરોપના શહેરનું દ્રશ્ય નથી. આ છે ભારતની વંદે ભારત ટ્રેન, જે હાલમાં કાશ્મીરના બરફથી ઢંકાયેલા વિસ્તારોમાં જોવા મળી રહી છે. લોકો આશ્ચર્યમાં છે કે હવે ભારતીય ટ્રેન પણ વિદેશી નજારાની યાદ અપાવે છે. શહેરોમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ઓફિસ ટાઈમ દરમિયાન રસ્તાઓ પર ભારે ભીડ જોવા મળે છે. લોકો સમયસર પહોંચવા માટે વહેલા ઘરેથી નીકળવા મજબૂર બન્યા છે. સરકારી શાળાઓમાં નવી ભરતી પ્રક્રિયા અંગે ચર્ચા શરૂ થઈ છે. યુવાનોમાં નોકરી માટે આશા જાગી છે. ઘણા ઉમેદવારો તૈયારીઓમાં લાગી ગયા છે અને ભરતીની જાહેરાતની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મોંઘવારી વચ્ચે ગેસ સિલિન્ડરના ભાવ સ્થિર રહેતા ગૃહિણીઓને થોડી રાહત મળી છે. રસોડાનો બજેટ સંભાળવો થોડો સરળ બન્યો છે. લોકોએ સરકારના આ નિર્ણયને આવકાર્યો છે.
કપાસના ભાવમાં વધારો થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. પાક વેચાણમાં સારો ભાવ મળવાની આશાએ ખેડૂતો મંડીઓમાં વધુ આવક લાવી રહ્યા છે. આ વર્ષે ખેતી આવક સુધરવાની શક્યતા છે. વિદ્યાર્થીઓ માટે પરીક્ષાનો સમય નજીક આવી રહ્યો છે. સ્કૂલ, કોલેજોમાં તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. માતા પિતા પણ બાળકોના ભવિષ્યને લઈને વધુ ચિંતિત અને સતર્ક બન્યા છે. મોબાઈલ અને ઇન્ટરનેટના વધતા ઉપયોગથી સાયબર ઠગાઈના કેસમાં વધારો થયો છે. પોલીસ દ્વારા લોકો અજાણ્યા કોલ અને લિંકથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે. શહેરોમાં મકાન ભાડા સતત વધી રહ્યા છે. મધ્યમ વર્ગના લોકો માટે ઘર શોધવું મુશ્કેલ બન્યું છે. ઘણા પરિવારો હવે શહેરની બહાર રહેવાનું વિચારવા લાગ્યા છે. બાળકોમાં મોબાઈલની લત વધતી જઈ રહી છે. માતા પિતા ચિંતામાં મુકાયા છે. ડોક્ટરોનું કહેવું છે કે વધુ સ્ક્રીન ટાઈમ આંખ અને માનસિક સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. ગ્રામીણ વિસ્તારોમાં રસ્તા અને પાણીની સમસ્યા ફરી ચર્ચામાં આવી છે. લોકો સ્થાનિક તંત્ર પાસે વહેલી તકે ઉકેલ લાવવાની માંગ કરી રહ્યા છે. આજકાલ યુવાનો માત્ર નોકરી પર નિર્ભર નથી રહેતા. ઘણા યુવાનો ઓનલાઈન બિઝનેસ, ફ્રીલાન્સિંગ અને સ્ટાર્ટઅપ તરફ આગળ વધી રહ્યા છે. સાઇડ ઇન્કમથી ખર્ચ સંભાળવો સરળ બન્યો છે એવું યુવાનો કહે છે.
મિત્રો, આગળના સમાચાર પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત જ કરી લો. અહીં તમને દરરોજ દેશ દુનિયાના તાજા અને એકદમ સાચા સમાચાર વિશ્વસનીય રીતે જોવા મળશે. શાકભાજીના ભાવમાં થોડી રાહત મળતા ગૃહિણીઓ ખુશ જોવા મળી. ટમેટા, બટાકા અને ડુંગળીના ભાવ ઘટતા રસોડાનું બજેટ થોડી હદે કાબૂમાં આવ્યું છે. શહેરોમાં પાર્કિંગની અછત મોટી સમસ્યા બની છે. લોકો વાહન મૂકવા માટે ચક્કર કાપે છે અને ઘણીવાર દંડ ભરવો પડે છે. નાગરિકો વ્યવસ્થિત પાર્કિંગની માંગ ઉઠાવી રહ્યા છે. ખાનગી શાળાઓની વધતી ફીથી વાલીઓ પર આર્થિક ભાર વધ્યો છે. ઘણા માતા પિતા કહે છે કે શિક્ષણ જરૂરી છે, પરંતુ ફી નિયંત્રણ પણ એટલું જ જરૂરી બની ગયું છે. સરકારી યોજનાઓ હવે વધુ ડિજિટલ બની રહી છે. ફોર્મ ભરવાથી લઈને સ્ટેટસ ચેક સુધી બધું મોબાઈલમાં શક્ય બન્યું છે. ગામડાના લોકો પણ હવે ઓનલાઈન પ્રક્રિયા અપનાવતા થયા છે. હોસ્પિટલ ખર્ચ વધતા હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રત્યે લોકોની રુચિ વધી છે. બીમારી વખતે અચાનક ખર્ચ ન પડે એ માટે મધ્યમ વર્ગના પરિવારો વીમા લેતા થયા છે. બેરોજગારીનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. યુવાનો સરકારી અને ખાનગી ક્ષેત્રે નવી ભરતીની આશા રાખી રહ્યા છે. નોકરી માટે સ્પર્ધા દિવસે ને દિવસે વધુ કઠિન બની રહી છે. ઉનાળાની શરૂઆત સાથે જ પાણી સંગ્રહ અંગે ચિંતા વધવા લાગી છે. ગામડામાં તળાવ અને ટાંકા સાફ કરવાની કામગીરી શરૂ થઈ છે, જેથી ભવિષ્યમાં પાણીની તકલીફ ન પડે. લગ્ન સિઝન શરૂ થતાં બજારમાં ખરીદી વધતી જાય છે. કપડાં, દાગીના અને મંડપના બુકિંગમાં તેજી જોવા મળી રહી છે. વેપારીઓ માટે આ સમય ખૂબ મહત્વનો ગણાય છે. બાળકોના શિક્ષણ માટે માતા પિતા વધારાનો ખર્ચ કરવા મજબૂર બન્યા છે. ટ્યુશન, કોચિંગ અને ઓનલાઈન ક્લાસીસથી ઘર ખર્ચ પર ભાર વધતો જઈ રહ્યો છે.
ઓનલાઈન શોપિંગનો ક્રેઝ સતત વધી રહ્યો છે. ઘરેથી ખરીદી સરળ બની છે, પરંતુ ફેક ઓફર અને ફ્રોડથી સાવચેત રહેવા માટે લોકો જાગૃત થવા લાગ્યા છે. ખેડૂતોમાં ઓર્ગેનિક ખેતીનો ઝોંક વધતો જઈ રહ્યો છે. ઓછા ખર્ચે અને લાંબા ગાળે સારો ભાવ મળે એવી આશાએ ઘણા ખેડૂત પરંપરાગત ખેતી છોડતા થયા છે. નવું વર્ષ શરૂ થતાં લોકો બચત અને રોકાણ અંગે વધુ વિચારતા થયા છે. ભવિષ્ય સુરક્ષિત રાખવા માટે ખર્ચ ઘટાડીને બચત પર ધ્યાન આપતા પરિવારો જોવા મળી રહ્યા છે. યુવાનોમાં ફિટનેસ અને સ્વસ્થ જીવનશૈલીનો ટ્રેન્ડ વધ્યો છે. જીમ, યોગા અને વોક માટે સમય કાઢતા યુવાનોની સંખ્યા વધી રહી છે. મિત્રો, આજના સચ્ચા અને મહત્વના સમાચાર માટે એટલું જ. જો તમને ખબરોથી જોડાયેલા રહેવું ગમતું હોય તો એસએ Sacho Samachar ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને રોજની ઝડપી અપડેટ માટે અમારું જોડાણ જાળવો. આભાર.